Vadodara Dabhoi road ઉપર ગઈકાલે મધરાત્રિએ આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેમાં ગોડાઉનમાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ડભોઈ રોડ સોમા તળાવ નજીક લાકડાના પીઠા અને દુકાનો આવેલી છે. ગઈ રાત્રે અમુક કારણોસર આગ લાગવાની ઘટના બની હતી, જેમાં બે પીઠા અને દુકાનોના સ્ટેન્ડિંગ સહિતનો માલ સામાન આગમાં લપેટાઈ ગયો હતો, જેને પગલે આજુબાજુ ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા. બનાવને પગલે વડોદરા ફાયર બ્રિગેડના ત્રણ ફાયર સ્ટેશનો ટીમે કામે લાગી હતી અને 2થી 3 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. પોલીસ પણ બનાવના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને આગનું કારણ જાણવા ફોરેન્સિક્સની મદદ લેવામાં આવી હતી, જ્યારે વીજ કંપનીની ટીમોએ ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કર્યું હતું. આગ દરમિયાન ફાયર બ્રિગેડના જવાનોએ એક સિલિન્ડર નજરે પડ્યો હતો, જેથી એક ટીમે સિલિન્ડરને સતત પાણી મારી કુલિંગની કામગીરી કરી હતી. ત્યારબાદ સિલિન્ડરને સુરક્ષિત રીતે બહાર કાઢી લેતા મોટી દુર્ઘટના ટળી હતી.